હુડો ટીટોડો વેહડી દાંડીએ ત્રણ તાળી મારવું છે. હુડો ટીટોડો વેહડી દાંડીએ ત્રણ તાળી મારવું છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આખી સોશિયલ મીડિયાની અંદર આહિર સમાજમાંથી ઘણી બધી બેન અને દીકરીઓના વિડીયો વાયરલ થાય છે, તમે પણ જાણો છો. પરંતુ મિત્રો, તમને અત્યારે એક એવો વિડીયો બતાવવાનો છું. ખરેખર મિત્રો, આ વિડીયોમાં જે બેનનો અવાજ છે સાંભળીને તમારો મગજ આખો ખુશ થઈ જશે મિત્રો. અને એટલું જ નહીં, પરંતુ મિત્રો, આ બેનનો અવાજ સાંભળીને મોટા મોટા કલાકારોએ મિત્રો પણ બેનને સપોર્ટ કર્યો છે. એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો આમ તો તમને ખબર છે કે સાહેબ, સોશિયલ મીડિયાની દુનિયામાં ઘણા બધા કલાકારો આવે છે, ઘણા બધા કલાકારો જાય છે, પરંતુ અત્યારે જે તમને બેન બતાવવાનો છું, આ બેન પોતે આહિર સમાજમાંથી આવે છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ જેટલા પણ આહિર સમાજમાંથી વિડીયો જોતા હોય એ દિલથી કોમેન્ટ કરજો, કેમ કે સાહેબ, તમારી સમાજમાંથી ગમે કલાકાર આગળ આવે તો સૌથી પહેલાં તમારા સમાજનો સપોર્ટ હોવો જોઈએ. એટલે બધાને એમ લાગવું જોઈએ કે ના, ખરેખર આહિર સમાજમાં ભાઈ એકતા તો બહુ સારી છે. તો ખાસ કરીને કમેન્ટ કરજો, કેમ કે બીજી સમાજના લોકો તો બેનને દિલથી સપોર્ટ કરે છે. તો સાહેબ, તમારી સમાજના તો તમારે સૌથી પહેલાં બેનને સપોર્ટ કરવો જોઈએ. હવે હાલો, સૌથી પહેલાં બેનનો તમને વિડીયો બતાવું છું. આ વિડીયો જોઈ લો ને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. હાલો, હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આજ હુડો ટીટોડો વેહડી દાંડીએ ત્રણ તાળી મારવું છે. આજ હુડો ટીટોડો વેહડી દાંડીએ ત્રણ તાળી મારવું છે. એ મારે કપડાં મેચિંગ કરવા છે. એ મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. થોડી હારે મન મળે તો ભવના ફેરા ભરવા છે. આ મારા વાલમ હારે મન મળે તો ભવના ફેરા ભરવા છે.